તો રાજકોટમાં નવનિર્મિત શાળા નંબર છોતેરના લોકાર્પણ પ્રસંગે શિક્ષણ મંત્રીની હાજરીમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો. વિપક્ષી નેતા વશરામ સાગઠિયાએ આ તકે શિક્ષણ વ્યવસ્થા સામે સવાલો ઉઠાવ્યા. શાળા નંબર નવ્વાણું હજુ પણ ભાડાના મકાનમાં ચાલી રહી છે. તેમણે આ શાળાનું નવીનીકરણ કરવાની ઉગ્ર માંગ પણ કરી. વિપક્ષના આ પ્રહારો સામે ધારાસભ્ય ઉદય કાનગડે વળતો જવાબ આપ્યો. વશરામ સાગઠિયાને તેમની ટર્મ પૂરી થવાના સમયે જ શાળાના પ્રશ્નો યાદ આવ્યા. તેમણે સ્પષ્ટતા કરી કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તબક્કાવાર તમામ શાળાઓનું આધુનિકરણ કરી રહી છે અને આગામી દિવસોમાં શાળા નંબર નવ્વાણુંના નવા બિલ્ડિંગનું કાર્ય પણ પૂર્ણ કરવામાં આવશે.
નવ્વાણું નંબરની સ્કૂલ છેલ્લા લગભગ સત્તરક વર્ષથી પ્રાઇવેટ બે રૂમમાં ચાલે છે. નીચે બે રૂમ છે અને ઉપર બે રૂમ. આપને અહીંયા ઉપસ્થિત છો ત્યારે વિનંતી કરું કે અમને શ્રી સરકારને કહે અને એમાં જમીન આપો ને એવી સ્કૂલ બનાવી દે એવી વિનંતી સાથે જય હિન્દ, ભારત માતા કી જય.
મને કહેતા આનંદ થાય છે કે વસરામભાઈને હવે બાર જાન્યુ બાર ફેબ્રુઆરીએ એમની ટર્મ પૂરી થાય છે કોંગ્રેસના જે વિપક્ષના નેતાની. પહેલાં આમ આદમી પાર્ટીમાં હતા, પછી અત્યારે કોંગ્રેસમાં આવ્યા છે, તો અત્યારે એમને યાદ આવ્યું. પરંતુ અમે એ પાઇપલાઇનમાં છે. સાડા નવ નવ્વાણું પણ ત્યાં વિસ્તારમાં કોર્પોરેશન શિક્ષણ હેતુનો પ્લોટ ટીપીમાંથી એને ફાળવવામાં આવશે અને ત્યાં પણ એક સારી એ વિસ્તારના લોકોને સુવિધા મળે એ પ્રમાણે શાળાનું નિર્માણ થાય એવા અમે પ્રમાણિકતાપૂર્વક પ્રયત્ન કરશું અને શાળા પણ બનશે.